મદ્રસા હાઈસ્કૂલ આણંદ દ્વારા 75મું પ્રજાસત્તાક પર્વ ઉજવવામાં આવ્યું. મિલ્ક સિટી આણંદ ખાતે જાણીતી શિક્ષણ સંસ્થા મોટા મદ્રેસા જામે અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદ દ્વારા સંચાલિત મદ્રસા હાઈસ્કૂલમાં 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી આન બાન અને શાનથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને સંસ્થાના પ્રમુખ વોહરા મુહમ્મદ અફઝલ મૌલાના મેમસન સાહેબ, મુખ્ય મહેમાન તરીકે વોહરા હાજી અબ્દુલ રશીદ કાજલ સાહેબ, ડોક્ટર જાવેદ સર, અતિથિ વિશેષ તરીકે મદ્રસાના નાયબ મોહતમીમ મૌલાના સાજિદ સાહેબ, હાજી ઇસ્માઇલભાઈ વોહરા, મોહમ્મદ ઇબ્રાહીમભાઈ, હાજી કૈયુમભાઈ વોહરા, અરશદભાઈ મૌલાના મેન્શન યુકે, વોહરા ઇરફાનભાઈ યુકે, વોહરા મોહસિનભાઈ ગામડીવાલા, વોહરા મોહસિનભાઈ મુન્નાભાઈ ખેડાવાળા, વોહરા હાજી ફિરોજભાઈ ન્યૂ સફર મોટર્સ, હાજી યુનુસભાઈ મુખી ભાલેજ, વોરા અનવર બહાદપુરવાળા, ઇકબાલભાઈ નરસંડાવાળા તથા મુખ્ય સ્પીકર તરીકે મૌલાના ગુલામ રસૂલ સાહેબે સ્થાન શોભાવ્યું હતું. આ ઉપરાંત માધ્યમિક અને પ્રાથમિક વિભાગના આચાર્ય, તમામ શિક્ષક મિત્રો, મદ્રસાના દેશપ્રેમીઓ, ઉલમાએ કિરામ, તલબાઓ તથા આમંત્રિત મહેમાનોએ મોટી સંખ્યામાં શરૂથી અંત સુધી હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવતથી કરવામાં આવી હતી. પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી સૈયદ આસિફ સાહેબે શાબ્દિક સ્વાગત કરી મહેમાનોનો પરિચય કરાવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન વોરા હાજી અબ્દુલ રશીદ કાજલ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સંસ્થાના નવયુવાન, ઉત્સાહી અને ક્રિયાશીલ પ્રમુખ વોહરા મુહમ્મદ અફઝલ મૌલાના મેન્સન સાહેબે ભવ્ય અને સફળ કાર્યક્રમ થવા બદલ શાળાના આચાર્ય પઠાણ નઈમ સાહેબ, સુપરવાઇઝર વોહરા ઇરશાદ સાહેબ, શિક્ષક મિત્રો, વાલી મિત્રો, દાતાશ્રીઓ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. ધ્વજવંદન કાર્યક્રમની સફળ પરેડ કવાયત શાળાના શિક્ષક વોહરા અલ્તાફ સાહેબે કરી. મુખ્ય સ્પીકર મૌલાના ગુલામ રસૂલ સાહેબે તેમના દેશની આઝાદીની ચળવળમાં મુસ્લિમોએ આપેલા બલિદાનો પર ભાર મૂકી ઇતિહાસ જીવંત કર્યો. શાળાના સુપરવાઇઝર ઇરશાદ સાહેબે તેમના પ્રાસંગિક વક્તવ્યમાં બંધારણ વિશે ગહન ચર્ચા કરીને હિન્દુ મુસ્લિમની કોમી એકતા જાળવીને દેશની પ્રગતિમાં સહભાગી થવાની હાકલ કરી હતી. શાળાના જુનિયર કેજીથી ધોરણ 12ના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ઉત્સાહભેર ભાગ લઈ આકર્ષક રજૂઆત કરી હતી, જેમાં દેશભક્તિના નઝમ, ગીત, સવાલ જવાબ, બટાલિયન પરેડ અને પ્રવચન દ્વારા સમગ્ર વાતાવરણને દેશભક્તિમય વાતાવરણમાં તરબોળ કર્યું હતું. ભાગ લીધેલ વિદ્યાર્થીઓને સંસ્થાના પ્રમુખ વોહરા અફઝલ સાહેબે રૂપિયા 5100, મુખ્ય મહેમાન હાજી રશીદ સાહેબને રૂપિયા 1000, ડૉક્ટર જાવેદ સાહેબને રૂપિયા 2000, વોહરા ઇરફાનભાઈ યુકે રૂપિયા 2100, હાજી ફિરોજભાઈ સફર મોટર્સને રૂપિયા 2000. આમંત્રિત મહેમાનો, શિક્ષક મિત્રો અને સહેવાસીઓએ આકર્ષક રોકડ પુરસ્કાર આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના તમામ શિક્ષકગણ અને બિન શૈક્ષણિક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. અંતમાં આભાર વિધિ અને સમગ્ર કાર્યક્રમ સફળ સંચાલન શાળાના સુપરવાઇઝર વોહરા ઇરશાદ સાહેબે કર્યું હતું.